टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌથી પહેલા વાત કરીએ સુભાષ બ્રિજની. અમદાવાદનો સુભાષ બ્રિજ હાલ પૂરતો લોકો માટે બંધ કરી દેવાયો છે. બ્રિજ ઉપર તિરાડો પડી ગઈ છે અને સ્પાનનો ભાગ બેસી ગયો છે. એક્સપર્ટની ટીમ હવે બ્રિજનો રિપોર્ટ તૈયાર કરશે અને તેના આધારે નક્કી થશે કે બ્રિજનું સમારકામ કરવું કે પછી બ્રિજ તોડીને નવો બનાવવો. પરંતુ ઘટનાને લઈ વિપક્ષે એક અઠવાડિયા પછી અચાનક જ બ્રિજના ઇન્સ્પેક્શનનો રિપોર્ટ જાહેર કર્યો છે. વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણે એક અઠવાડિયા બાદ શહેરના ઓગણસિત્તેર બ્રિજના ઇન્સ્પેક્શનના રિપોર્ટ અચાનક જાહેર કર્યા અને સાથે જ બ્રિજનું ઇન્સ્પેક્શન કરનારી Pankaj M Patel consultant private limited નામની કંપનીને બ્લેકલિસ્ટ કરવાની માંગણી કરી. કોર્પોરેશનના વિપક્ષના નેતાનો આક્ષેપ છે કે પાંચ મહિના પહેલા જ બ્રિજમાં ખામી હોવાનો રિપોર્ટ સામે આવ્યો હતો. રિપોર્ટ ખરાબ હોવા છતાં પણ તંત્ર ઊંઘતું રહ્યું. બોક્સમાં ચામાચીડિયા હોવાથી તપાસ ન થઈ શકી હોવાનો પણ રિપોર્ટમાં ઉલ્લેખ કરાયો હતો. હકીકતમાં પાંચ મહિના પહેલા ઓગણસિત્તેર બ્રિજના રિપોર્ટ કરવામાં આવ્યા હતા, જેમાં પાંત્રીસ બ્રિજનું ઇન્સ્પેક્શન પંકજ એમ પટેલ કન્સલ્ટન્ટ દ્વારા કરાયું હતું, જ્યારે ચોત્રીસ બ્રિજની તપાસ જીઓ ડિઝાઇન દ્વારા કરવામાં આવી હતી. આ દરમિયાન નવ જુલાઈ બે હજાર પચીસના રોજ જે રિપોર્ટ સામે આવ્યો તેમાં ઉલ્લેખ હતો કે બધું જ સારું છે, જેને લઈ હવે વિપક્ષે સવાલ કર્યો કે જો બ્રિજ સારો હતો તો બંધ કરવાની નોબત કેમ આવી? વિપક્ષનું કહેવું છે કે સુભાષ બ્રિજમાં કેન્ટીલીવર સ્લેબ ખરાબ છે તેવું પણ રિપોર્ટમાં કહેવાયું હતું. જો કેન્ટીલીવર ખરાબ સ્થિતિમાં હતો તો બ્રિજ પ્રોજેક્ટના અધિકારીઓએ શા માટે કામગીરી ન કરી? બ્રિજના બોક્સમાં ચામાચીડિયા હોવાથી તપાસ નથી થઈ શકી તેવો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, જે હાસ્યાસ્પદ છે. વિપક્ષે બ્રિજની કામગીરી બાબતે સત્તાધીશોને ઘેરતા સત્તાધીશોએ પણ તેનો વળતો જવાબ આપ્યો.
मैं मानता हूं कि जो भी ब्रिज जो फेयर, गुड और वेरी गुड कंडीशन में है, वो सारे के सारे फर्जी रिपोर्ट है। कांग्रेस पार्टी सबसे पहले तो ये मांग करती है कि पंकज एम पटेल कंसल्टेंट जिसने पैंतीस ब्रिज का इंस्पेक्शन किया है, उसको सबसे पहले ब्लैकलिस्ट किया जाए और इन सभी रिपोर्टों का साइंटिफिक तरीके से फिर से रिपोर्ट की जाए और सभी ब्रिज के लिए फिर से रिपोर्ट डिक्लेयर किया जाए।
વિવિધ એજન્સીઓ હાલ ઇન્સ્પેક્શન કરી રહી છે. મહાનગરપાલિકાએ જ્યારે બીજી વાર એને ઇન્સ્પેક્શન કરાવ્યા અને ત્યાં અગર આપણને ખામી જોવા મળી તો તરત જ ત્વરિત પ્રશાસન દ્વારા તરત જ આ નિર્ણય કરવામાં આવ્યો અને બ્રિજને હાલ પૂરતો બંધ કરવામાં આવ્યો છે.
ચોંકાવનારી વાત તો એ છે કે બ્રિજ ખરાબ હોવાની જાણ હોવા છતાં કોર્પોરેશન દ્વારા લોકો માટે બ્રિજ ચાલુ રાખવામાં આવ્યો હતો, પરંતુ બ્રિજનો ભાગ બેસી જતા જ કોર્પોરેશનના સત્તાધીશોની ઊંઘ હરામ થઈ ગઈ છે.